અમદાવાદમાં પુનઃ સંસ્કાર ફાઉન્ડેશનના બેનર હેઠળ આયોજન કિન્નર સમાજ કરશે ઐતિહાસિક રાજસૂય યજ્ઞ. એક આહુતિ મોદી કે નામ સૂત્ર આપ્યું છે. બ્રાહ્મણો દ્વારા પૂજાપાઠ કરી યજ્ઞનો સંકલ્પ લેવામાં આવ્યો. દેશના ઇતિહાસમાં પહેલીવાર કિન્નર સમાજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના દીર્ઘાયુ, વિશ્વ શાંતિ, અખંડ ભારત અને રાષ્ટ્રની સમૃદ્ધિ માટે ભવ્ય રાજસૂય યજ્ઞનું આયોજન કરાવવા જઈ રહ્યું છે. ઐતિહાસિક યજ્ઞ પુનઃ સંસ્કાર ફાઉન્ડેશનના બેનર હેઠળ આ યજ્ઞ 26 ઓક્ટોબરથી શરૂ થઈ દોઢ મહિના સુધી ચાલશે. કાર્યક્રમ શહેરના નિકોલ વિસ્તારમાં આવેલા ખોડલધામ ખાતે કરવામાં આવશે. તાજેતરમાં વડાપ્રધાનની સભા યોજાઈ. 17મી તારીખે અમદાવાદના એએમએ ખાતે બ્રાહ્મણો દ્વારા પૂજન પાઠ થયું છે. કિન્નર સ્ત્રી પુરુષ પ્રતિનિધિઓએ સંકલ્પ લીધા છે. રાજસૂય યજ્ઞનો વર્ણના ઋગ્વેદમાં જોવા મળ્યું છે. આ સમયમાં રાજાઓ પોતાના સામ્રાજ્યની સુખ, શાંતિ, અખંડતા અને સ્થિરતાના આશીર્વાદ માટે યજ્ઞ કરતા. આ સંકલ્પ પ્રસંગે કિન્નર અખાડાના સંસ્થાપક ઋષિ અજયદાસજી, ફાઉન્ડેશનના ટ્રસ્ટી ગૌરવ તિવારી, પ્રખ્યાત ધાર્મિક વિચારક અરવિંદ નાગર ગુરુજી ઉપસ્થિત રહ્યા હતા. વૈભવી આયોજન અંતર્ગત આ યજ્ઞ માટે લગભગ 12 એકર વિસ્તારમાં ભવ્ય યજ્ઞશાળા ઊભી કરવામાં આવશે, જેમાં દેશભરના હજારો કિન્નરો ભાગ લેવા અમદાવાદ પધારશે. નવરાત્રી પૂર્ણ થયા બાદ યજ્ઞશાળાના નિર્માણ કાર્યની શરૂઆત કરવામાં આવશે, જે ઐતિહાસિક યજ્ઞના ભવ્ય સ્વરૂપે દર્શાવશે. ઐતિહાસિક યજ્ઞમાં દેશના વિવિધ કિન્નર અખાડાઓના પ્રતિનિધિઓએ પણ પોતાની ઉપસ્થિતિ દાખવી, જેમાં શ્રી શ્રી 1008 કિન્નર મહામંડલેશ્વર સાધ્વી સૌમ્યા આખી દીદી, કિન્નર મહામંડલેશ્વર સાંજના સખીજી, રોઝી બારોલિયા, જયપુર રાજસ્થાન પ્રદેશના પ્રથમ ટ્રાન્સજેન્ડર ટીના ગ્રેવાલ, હરિયાણાથી અનુષ્કા વિશ્વકર્મા છત્તીસગઢ અને માનવી વૈષ્ણવી વડોદરા, કિન્નર મહામંડલેશ્વર શોભા માઈ મંડી હિમાચલ પ્રદેશ, બબલી માઈ નોઈડા ઉત્તર પ્રદેશ, નેહા ચૌધરી હિમાચલ પ્રદેશથી, તબુમાઈ સુરત ગુજરાતથી જોડાવાના છે.
मेरा नाम अरविंद मोहन नागर, मैं गुजरात की भूमि से ही हूँ। बहुत बड़ा परिचय नहीं है। आज परिचय का दिन ना मोदी जी का है, मोदी जी को पूरा विश्व जानता है। आज सिर्फ परिचय कराना है इस आयोजन का। इस आयोजन का परिचय ये है, इसका नाम राजसूय यज्ञ है, जो भगवान राम, मर्यादा पुरुषोत्तम भगवान श्री राम और युधिष्ठिर जी के बाद में पहली बार इस युग में होने जा रहा है गुजरात की भूमि पर। इसमें सबसे बड़ी विशेषता ये है कि जो किन्नर देवी देवता हैं उनके द्वारा इस यज्ञ का आरंभ होगा और मोदी जी के जन्मदिन के लिए, उनकी दीर्घायु, उनके स्थायित्व के लिए इसमें सब लोग कामना करेंगे। और इस कार्यक्रम का शीर्षक है एक आहुति मोदी के नाम।
किस तरह का कार्यक्रम होगा ये?
इस यज्ञ में कई आयोजन हैं अलग अलग, जो समय आने पर आप लोगों को पता चलेंगे। मुख्य उद्देश्य इस यज्ञ का किन्नरों के द्वारा ही है। बाकी सब लोग आहुति देने आएंगे जो मोदी प्रेमी हैं, जो देश प्रेमी हैं, क्योंकि ये देश के राजा की स्थायित्व के अलावा उनके स्वास्थ्य और उनके शत्रुनाश के लिए किन्नरों से अच्छा कोई विषय नहीं होता है, जो सब बलाओं को टालने की शक्ति रखते हैं। बड़ी सी बड़ी बला किन्नरों के आशीर्वाद द्वारा टलती है। ये अपने देश की संस्कृति है। बच्चे का जन्म होता है तो किन्नरों को लोग याद करते हैं कि हमारे बच्चे की बला किन्नर उतारे। तो सारे किन्नर अपने बिल्कुल आत्मा से मोदी जी की आज समझ लो बला ही उतार रहे हैं।
आज उनका जन्मदिन है, क्या कहना?
उनके जन्मदिन के लिए इससे बड़ा क्या शब्द होगा कि इतना बड़ा यज्ञ का आयोजन हो रहा है और वो भी सब किन्नर देवी देवताओं इसमें शामिल है। इससे बड़ा कोई उनके लिए कहने के लिए है नहीं। हम सबकी तरफ से उनके जन्मदिन के लिए दिल से सबका आशीर्वाद उनको प्राप्त हो, देश की जनता का। आज उनका आशीर्वाद का दिन है, आज उन्हें सबका आशीर्वाद प्राप्त हो, यही मंगल कामना है।